You are watching Moksh Review. Keep like, share and subscribe.
અંધશ્રદ્ધા. દ્વારકામાં વિજ્ઞાન જથા ની રેડ. વીસથી દોરા ધાગા કરીને લોકોની આશા સાથે આતરપીડી વરસાતી. મોક્ષ ચેનલ, દ્વારકા.
કોઈને તમે ભ્રમમાં નાખો, તમે ધૂણો, બધું કરો, અંગત આસ્થા પ્રમાણે સેવા પૂજા કરો, એનો ક્યારે કાયમ કરો, આરતી કરો, તમારે ત્યાં કોઈ બીજા દર્શન કરવા આવે એનો કોઈ દી વાંધો નથી, પરંતુ આ વસ્તુ તમે જે કરો છો જોવાનું કામ એ બધું બંધ કરી દો.
હા હા હમ હમ હા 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 તો કરી દે. એમાં શું છે સાહેબ, અમારે ક્યાં માત્ર આ ભાઈ આર્ય પૂજ્યો ના, એટલે આ ભલે પૂજે.
બસ. ના ના, તમારે કોઈ પૂછવું નથી, મારે મારે કોઈ પૂછવું નથી.
હા, બરાબર.
અમે બધું પુરાવા લઈ અને બધું કરતા હોઈએ છીએ, બરાબર? અમે કામ કરતા હોઈએ છીએ, આખા આખા દેશમાં કામ કરે છે, એનું એક જ કામ છે, લોકોમાં અંધશ્રદ્ધા જોવાનું કામ આવું બધું કરતા હોય બધું બંધ કરાવવાનું.
હા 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 હા
અમારે કોઈ પણ જ્ઞાતિ સાથે કે કોઈ પણ વ્યક્તિ ગમે તે હોય, હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ હોય, જે સમાજમાં જોવાનું કામ કરે, અમને માહિતી આપે, પુરાવા આપે, વિડીયો આપે, એટલે અમે આવું કામ કરતા હોઈએ છીએ.
હમ હમ
એટલે મારી બેન તમે આ બધું બંધ કરી દો, બરાબર?
હમ હા, ભલે ભલે, કઈ વાંધો નહીં.
આ બધું તમને તમારું નામ ગોરધનભાઈ, ગોરધનભાઈ બંધ કરો, આ સારું ન કહેવાય.
હા હા, ભલે લ્યો, એમાં શું છે, બરાબર.
તમે બે બહેનો શું અહીંયા તમને કરતા હતા કયો તમે?
બીજું શું?
અહીંયા આગળ આવો કે નહીં?
અહીંયા આગળ આવો,
અહીંયા આગળ ઉભે, તમે પાછળ આવતા રહો. આપણે બેનને આગળ બોલાવી.
અહીંયા આવતા રહ્યો. તમને શું કીધું પેલા કયો ને તમે તમે કેટલા પૈસા લીધા એ ગયો
સાહેબ, આગળ આવી જાઓ ને.
પૈસા નથી લીધા કોઈ.
તો પછી ઉજ્જવલ
બે હજાર મૂક્યા.
એ તો એને મૂક્યા, અમે નથી લીધા.
એ તમે આપી આપી દેજો, વાંધો નહીં, બે એ બધું આ સ્થાનક હોય ને એટલે હોય બધું.
હા, બરાબર, અમે લીધા નથી એમ એ મૂક્યા એને.
અમારે
એ તમે મને કયો તમે આ બધું બરાબર. બીજો
અમે એને નાણાં આપ્યા છે.
હા, ઈ એને
તો ભાઈ દાણા બાણા નહીં દેવાના બેન, દાણા દેવા બધું ના છે
હા, ભલે.
આ ભાઈ
તો બધા દાણા દેવાને બધું એ કરે, ખવડાવે ના તેમ.
આ ભાઈનું સગપણ ન થતું ને એટલા માટે દીધા ને ભાઈનું સગપણ થઈ જાય એટલે માંડવો કરવાનું કીધું.
માંડવામાં કેટલા ખર્ચો કરવાનો કીધું
દસ બાર હજાર રૂપિયા.
હા, એ તો તમે કરી જાઓ નિવેદન.
એ કહેવાય, એ આ નિવેદન હોય એમ બધું,
હા
આ જમીન જમીનમાં નથી વેચાતી ને એટલે જમીન માટે દીધું ને ભાઈ એ બહારથી બહારગામથી આવવાના છે ને એની માથે
બરાબર?
હા, એમ સગાઈ માટે કીધું એટલે.
ઉતારી એની ઉતારી માંડવામાં.
આ સગાઈ બગાઈ તમે ઠેકો નથી લીધો, કઈ ઠેકો અહીંયા આવો, તમે કોઈ ઠેકો બાજુ કર્યો, તમે કોઈ ઠેકો લીધો નથી કઈ સગાઈ કરવાનો. તમને એ દાણા આપ્યા?
આ આ ભૂતિ છે ને એ નાવાની અને અને આ દાણા રે ને એ માંડવા.
ભભૂતિની ક્યાં છે ભાઈ? ભભૂતિની ક્યાં રાખો છો?
હા, પછી બીજે
આ ભૂમિતિ એટલે એને ભભૂતિ કરો છો.
હા, અમે કે
પછી બીજું તમારી ક્યાં છે હાકર? ક્યાં છે હાકર? હાકર લાવો, લાવો દાદા, આપો દાદા,
દાદાની
મને તો એ મેલડી
દાદા લાવો, લાવો અહીંયા આગળ, બરાબર?
મેલડી કાઢ્યા ને એને મારવાની તૈયારીમાં હતા.
જો ભાઈ સાંભળો,
મારી નથી. હમ
હાકર ને ગોરધનભાઈ મારો ભાઈ તમારા હિતમાં કાયમી માટે બંધ જ કરી દો મારા ભાઈ. બધા અમે આખા ભારતમાં જઈએ છીએ, બધા બંધ જ કરી દે છે. અમારું ને કામ છે આવું અટકાવવાનું કામ છે. કોઈ પણ વ્યક્તિ જોતા હોય આ તે અટકાવવાનું કામ છે. અહીંયા બેન માતાજી અમે માફી માંગી લ્યો, કાયમી બંધ કરું, તમને લઈ જઈ છે. તમારો દીકરા કોણ છે?
એ નિહારે ગયો છે, નાનકડો છે,
નહીં, એ નહીં, અત્યારે ક્યાં શું ભણે છે?
બારમું ભણે.
બારમું ભણે છે. પછી તમારો છોકરો, મોટો છોકરો
ત્યાં ઓલા બિલ્ડર ફેરો ઓલા ઓફિસમાં જાય કામે.
ક્યાં ગયો? મોટો છોકરો ક્યાં છે અત્યારે?
અત્યારે રાજકોટ વયો ગયો,
રાજકોટ ગયો. ક્યાં છે? કેટલા દિવસથી છે?
ત્રણ ચાર દી ત્યાં ગયો છે.
એટલે ત્યાં શું કરે છે?
પ્રસંગ પ્રસંગમાં ગયો છે.
કામ ધંધો પ્રસંગમાં ગયો છે.
જનોયું છે ને, જનોયું છે, જનોય
ક્યાં? જનોઈ છે. અચ્છા, એટલે ત્યાં ક્યાં કોની ઘરે ગયા છે?
ઈ છે લુહાણામાં.
લુહાણા. શું નામ શું છે?
એનું અલ્પેશભાઈ, અલ્પેશભાઈ નામ. ઘરે હવે આવતો હે લગભગ, કેતો બસમાં બેસી જાઉં.
અચ્છા, સરસ. દ્વારકા બસ સ્ટેન્ડ સામે ભોઈમાં ધનબાઈ અને તેના પતિ ગોરધનભાઈ લુવાણિયા કે જેઓ ઘરની અંદર માતાજીનું સ્થાપન કરી વીસ વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનું, જોવાનું, દાણા નાખવાનું, મેલી વિદ્યા દૂર કરવાનું કામ કરતા હતા. અમારી પાસે પૂરતા પુરાવા આવી જતા આજ રોજ અમે વિજ્ઞાન જાથાની ટીમ અને દ્વારકા પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને બાસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. તેમને કબૂલાત આપી દીધી છે કે કાયમી વીસ વર્ષના દોરા ધાગાના ધતિંગ અમે બંધની જાહેરાત કરીએ છીએ. હવે પછી ક્યારેય આ રીતે અમે કરશું નહીં. પોલીસને અમે આગળની કાર્યવાહી માટે પત્ર આપેલો છે અને તે કાનૂની કાર્યવાહી આગળની ચાલી રહી છે. એટલે અમે લોકોને અપીલ કરીએ છીએ કે દોરા ધાગા, મંત્રતંત્ર કે આવા ઉપચાર કરવાથી, અવૈજ્ઞાનિક ઉપચાર કરવાથી મેડિકલ સારવારમાં બાધારૂપ થાય આવા એક પણ પગલાં ભરવાની લોકોએ, અને આવા ભુવા ભરાડી કે કોઈ ફકીર હોય, મૌલવી હોય કે મુંજાવર, આવા કોઈ પણ ધતિંગ કરતા હોય એનાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
એ અમે છે ને જામનગરથી આવી છીએ અને ભારતીબેન નામ છે. અને અમે લોકો છે ને એના ગામથી એમને મેસેજ મળ્યા કે અહીંયા તમને સારું જોડાવે છે અને સારું જોવે છે, એટલે અમે લોકો ગયા. તો અમને એમ કીધું કે કંઈ વાંધો નહીં, તમારી જમીન વેચાઈ જાય, તમારા ભાઈના લગ્ન થઈ જશે અને અઠવાડિયાની અંદર તમને રિઝલ્ટ મળે તો તમે પછી અઠવાડિયા પછી હું કહું ને ત્યારે ફોન નંબર આપ્યા. પછી એણે કીધું કે તમે ફોન કરીને આવશો અને પછી અમે અમે તમારો માંડવો ને ઓલું માંડવો કરવાનું અને કંઈક જમણવાર રાખવાનો, એટલે દસથી બાર હજાર રૂપિયા એને તમારે ભરવાના અને બાકી અમે જે સામગ્રી કહીને એ તમારે લઈ આવી દેવાની, કામે લઈ આવી એના પૈસા ચૂકવી દેવાના, એવું અમને જાણ જાણ કરી. અને પછી અમે વયા ગયા. અને પછી પાછા આવવાનું કીધું હતું ને તો અમે પછી એમ કીધું કે ઓલા બેનને પાછી તકલીફ હતી તો પછી અમે પાછા આવ્યા, એવી રીતનું વાત કરી. અને એને એમ કીધું કે તમને મટી જાય તો તમે અહીંયા અમને માંડવાના પૈસા આપજો અને માંડવો કરાવશું ને જમણવાર કરાવશું.
બેન, આજે તમે કેટલી રકમ આપી હતી ને
એનો હતો સવારે ત્રણ ચાર ભાઈઓ હતા અને બધા આગળ પૈસા એવી રીતના બોલે નહીં, પણ પછી એમ કહે કે તમારા ખર્ચના નાન તે દેવા. પછી અમે બે બે હજાર આજે એમને આપ્યા અને પછી કહે કે બાર તેર હજાર રૂપિયા પાછા લઈ આવજો.
તમે કેટલા સમયથી બેન અહીંયા આવો છો?
અમે તો આજે પહેલી જ વાર આવ્યા.
અચ્છા.
પછી આ વિજ્ઞાન જથ્થાવાળા પાસે તમે કે આજે જ ગયા હતા?
ના ના, અમે નથી ગયા વિજ્ઞાન જતામાં.
ના, તમે આ ફરિયાદ તો.